નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, પોલીસ ભરતીમાં ઘણા સમયથી કોઈ અપડેટ નહોતી, એ પછી ગઈકાલે નીરજા ગોટરુ આઈપીએસની નિમણૂક થઈ છે. ત્યારબાદ જે છે સરસ મજાના અપડેટ આપણી સામે આવી રહ્યા છે અને ત્યારબાદ જે છે ઘણા બધા ઉમેદવાર મિત્રો પણ એન can પ્રકારના પ્રશ્નો આપણી સામે મૂકી રહ્યા છે કમેન્ટ સ્વરૂપે. તો આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આજના વિડીયોમાં આપણે કરી દેવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે રેગ્યુલર અવનવી માહિતી અને મટીરિયલ જો તમારે જોઈતું હોય તો તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામની લિંક નીચે મળી જશે વિડીયો ડિસ્ક્રિપ્શનમાં, અથવા તો તમે જાતે જ ટેલિગ્રામમાં જઈ TRICKY KNOWLEDGE 3 જે છે સર્ચ કરી અને આપણી સાથે જોડાઈ શકો છો. તો વાત કરીએ છીએ પોલીસ ભરતી અપડેટ શું આવી છે, નવું શેડ્યુલ કે ટાઈમ ટેબલ ક્યારે આવશે? વિદ્યાર્થી મિત્રો, હવે એક પ્રશ્ન થાય છે ઉમેદવારોને કે ભાઈ નવું શેડ્યુલ આવશે કે નહીં આવે, કારણ કે આપણે થોડા દિવસ પહેલાં જોઈ ચૂક્યા હતા કે ભાઈ 25,000 જેવી ભરતી થશે તો એનું શું? પણ એમાં ચિંતા કરવાની જરૂર નથી, નવું શેડ્યુલ પણ આવી ગયું છે અને જે છે એની અપડેટ તમને ક્યાં સુધીમાં મળે તેવી અત્યારે આપણે વાત કરવાના છે. તો સંભવિત ડિસેમ્બરના પ્રથમ અઠવાડિયામાં તમને જે છે નવી અપડેટ, એટલે કે આમાં તમને બધી વસ્તુ મળી જશે. કેવી વસ્તુ કે જેમાં Call letter ની માંડી અને ગ્રાઉન્ડ સુધી તમામ માહિતીની ખબર પડી જશે કે ભાઈ Call latter ક્યારે નીકળશે, કઈ તારીખથી તમારે દોડવાનું થશે, પછી તમારે કયા ગ્રાઉન્ડ ઉપર જવાનું થશે, આવી બધી જ માહિતી તમને ત્યારે ત્યાંથી મળી જશે અને આગળનું જે આગવું આયોજન છે એ પણ આપને મળી જશે. કોન્સ્ટેબલની દોડ ક્યારે આવશે? આ પણ પ્રશ્ન એક જે છે વારે વારે પૂછાય છે જ્યારથી એમની નિમણૂક થઈ છે ત્યારથી. તો કોન્સ્ટેબલની જે દોડ છે સંભવિત જાન્યુઆરી છે. ત્યારબાદ જો આપણે વાત કરીએ પીએસઆઈની દોડ ક્યારે આવશે અને કોન્સ્ટેબલ પીએસઆઈ બંનેની દોડ ક્યારે આવશે. સામાન્ય રીતે જે છે પીએસઆઈની દોડ પ્રથમ આવતી હોય છે, કોન્સ્ટેબલ પીએસઆઈની એના પછી, અને જે લોકરક્ષક કેડર એટલે કે કોન્સ્ટેબલ છે એની દોડ એના પછી આવતી હોય છે. તો હવે આપણે જોઈએ કે ભાઈ આની દોડ ક્યારે, ડિસેમ્બર મહિનાના ત્રીજા કે ચોથા અઠવાડિયામાં, એટલે કે આપણે માનીને બેસવાનું 16-17 ડિસેમ્બર અથવા તો તમને જે છે ચોથા અઠવાડિયામાં આની જે છે તમારે દોડ કદાચ ચાલુ થઈ શકે છે. હવે એના પછીનો પ્રશ્ન છે ભાઈ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા ક્યારે? ભાઈ માર્ચના ત્રીજા અઠવાડિયામાં, એટલે આપણે માની લો કે ભાઈ 16 કે 17 માર્ચની આજુબાજુ અથવા તો એના પછીની તારીખમાં તમારી જે છે લેખિત પરીક્ષા હોઈ શકે છે. પીએસઆઈની લેખિત પરીક્ષા ક્યારે? તો આ જે છે સંભવિત જાન્યુઆરીના ત્રીજા કે ચોથા અઠવાડિયામાં. આવું સંભવિત એટલા માટે કહેવું પડે છે કારણ કે આપણી માહિતી જે મળે છે એ યોગ્ય હોય છે, પણ તેમ છતાં અધિકારી છે તો એ પોતાના શેડ્યુલ અને ઘણી બધી સરકારની એવી અપડેટ હોય છે અને કામમાં સંકળાયેલા હોય છે તો આપણે સંભવિત કહેતા હોય છે, રાઈટ? તો આ બાબતનું ખાસ ધ્યાન રાખજો. વિદ્યાર્થી મિત્રો, અન્ય પણ ઘણા બધા પ્રશ્ન આવે છે, જેમ કે પેપરનું લેવલ કેવું રહેશે, પછી અલગ અલગ ઘણા બધા પ્રશ્ન આવે છે. તો જો તમને પણ કંઈ પ્રશ્ન હોય કે આનું શું થશે, આનું કેવી રીતે થશે, તો એ 100% વિડીયોની કમેન્ટમાં જણાવજો, આપણે 100%નો પ્રત્યુત્તર આપવાનો પ્રયાસ કરીશું. ઉપરાંતમાં જે પણ લોકો કોન્સ્ટેબલની તૈયારી કરે છે અથવા તો કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું આપણે પ્લેટફોર્મ લાવી ચૂક્યા છીએ, જે છે પ્લે સ્ટોરમાં જવાનું છે, TRICK KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે. જ્યાં જો તમે ખાલી કોન્સ્ટેબલની તૈયારી કરો છો અને હવે તો લગભગ તમારે તૈયારી થઈ ચૂકી હશે તો તમારે test આપવી જોશે. તો test આપવા માટે તમારી માટે સરસ મજાનું આપણે જે છે એ એક આપણે અભ્યાસક્રમ મુજબ જે છે એ તમને test બનાવેલો છે, આમાં પણ જોડાઈ શકો છો. જો તમારે મટીરિયલ જોઈતું હજી વાંચવાની તૈયારી બાકી હોય, વાંચવાનું બાકી હોય તો તમારી માટે સરસ મજાના જે છે આપણે 259 રૂપિયામાં તમને કોર્સ આપીએ છીએ. એમાં 11 મોડલ પેપર 200 માર્કના અને પોઈન્ટ મુજબ test, અન્ય પણ એમાં મટીરિયલ મળી જશે. અને ખાસ કરી કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંનેની તૈયારી કરો છો તો 451 રૂપિયામાં તમને અભ્યાસક્રમનું મટીરિયલ, ઉપરાંતમાં પોઈન્ટ મુજબના પ્રશ્નો અને ઉપરાંતમાં બીજા ઘણા બધા ટેસ્ટ સિરીઝ સાથે કરંટ તમને મળવાપાત્ર રહેશે. વધુ માટે 94743719 આ નંબર ઉપર જઈ હાઈનો મેસેજ કરો. બાકી તમે એપ્લિકેશન ડાયરેક્ટ ડાઉનલોડ કરી શકો છો. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ. આ વિડીયો ખાસ તમારા મિત્રોને શેર કરજો. જય હિન્દ.